નરોત્તમભાઈએ વૃદ્ધાશ્રમમાં પગ મૂકતાં જ ધીમેથી એમના પત્ની ધનશ્રીબેનને હસતાં હસતાં કહ્યું, ચિંતા ના કરતી હો રૂપલની બા. આમેય હવે આપણે 10-15 વર્ષથી વધારે જીવવાનું નથી. એમ સમજજે કે દીકરા અને વહુએ આપણને ફિક્સમાં મૂક્યાં છે. તમે તો હજી એવા ને એવા રહ્યા. હજી મજાક મશ્કરીની આદત ના ગઈ તે ના જ ગઈ. ધનશ્રીબેને નરોત્તમભાઈને ઠપકાભાવે હળવેકથી કહ્યું. નરોત્તમભાઈ આગળ કંઈ બોલે એના પહેલાં તો એમનો એકનો એક પુત્ર સુલેખ ગાડી પાર્ક કરીને હાથમાં ચાવી ફેરવતો ફેરવતો સાવ નજીક આવી ગયો. એ પિતા નરોત્તમભાઈ સામે તો નજર ના મેળવી શક્યો, પરંતુ એણે ધનશ્રીબેનની પાસે આવીને કહ્યું, મમ્મી, તું જરાય ચિંતા ના કરતી હો. અહીં તમને બિલકુલ અજાણ્યું નહીં લાગે. ગઈકાલે હું અને યામિનીએ આવીને અહીંનો બધો અભ્યાસ કર્યો છે. તમને જે રૂમ મળ્યો છે એ પણ ખૂબ સરસ છે. અમે બંનેએ તમારા કપડાં લતાના બિસ્તરા અને અન્ય ચીજ વસ્તુઓ રૂમમાં વ્યવસ્થિત ગોઠવી દીધેલ છે. અરે દીકરા, અમને વૃદ્ધાશ્રમમાં શાની ચિંતા હોય? તું જરાય ચિંતા ના કરતો. અમને અહીં ફાવી જશે, કહીને નરોત્તમભાઈએ દીકરા સુલેખ સામે હાસ્ય વેર્યું. સુલેખ ઝંખવાઈ ગયો. એની પાસે બોલવા જેવું કંઈ બચ્યું નહોતું, છતાંય એ નીચું તાકીને બોલ્યો, પપ્પા, અહીં મેં ખાસ ભલામણ કરી છે, એટલે તમને કોઈ તકલીફ નહીં પડે. હું અહીં તમારા માટે કરીને થોડા થોડા સમયે ચેરિટી કરતો રહીશ. એ આટલું બોલીને નીચું તાકીને જ નીકળી ગયો. 4 વર્ષ પછી પ્રથમવાર મુક્તિનો અહેસાસ થયો હોય તેમ નરોત્તમભાઈ તેમના પત્ની ધનશ્રીબેનને ઉદ્દેશીને બોલ્યા, રૂપલની બા, હું છું ને તારી સાથે. તું ગભરાતી નહીં હો. જો કે પત્નીને સાંત્વના આપનાર ખુદ નરોત્તમભાઈની આંખો જ કહેતાં કહેતાં ભીની થઈ ગઈ. અરે ગાંડા ના થાઓ સુલેખના બાપુ. હાલ તો ફિક્સમાં મૂકવાની વાત કરીને મને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. રૂમના ખૂણામાં પડેલ માટલીમાંથી પાણીનો ગ્લાસ ભરી આપતાં આપતાં ધનશ્રીબેન બોલ્યાં, ગાંડાં તો આપણે બંને થયાં હતાં રૂપલની બા. યાદ કરો 4 વર્ષ પહેલાંનો એ દિવસ, સુલેખ યામિનીને લઈને ઘેર આવ્યો હતો. કેવું સ્વાગત કર્યું હતું આપણે. મેં, તેં ને રૂપલે કેવું ઘર શણગાર્યું હતું. છેક દરવાજેથી કરીને ઘરમાં માતાજીના મંદિર સુધી ગુલાબ અને મોગરાના સુગંધિત ફૂલોથી કેવો રસ્તો બનાવ્યો હતો. ના જાણ્યું વહુનું મૂળ કે ના જાણ્યું કુળ. દીકરી કહીને વધામણાં કર્યાં ને કંકુ પગલાં પડાવ્યાં. આપણાં કર્યાં હવે આપણે ભોગવવાના છે. આપણા આખા પરિવારના ટીક્કા ટિપ્પણને અવગણીને સાવ અજાણી વહુને સ્વીકારી લીધી. હવે તો આપણે પરિવાર આગળે બચાવ કરી શકીએ તેમ નથી. ખેર, જવા દે એ વાતને. 4 વર્ષમાં આમે આપણે સૌને મનાવી લીધાં જ છે ને. અફસોસ એટલો જ છે કે જેના માટે કરીને આપણે સૌને અવગણી દીધાં હતાં એ વહુએ જ આપણને અવગણી દીધાં ને દીકરો પણ એમાં જોડાયો, કહીને નરોત્તમભાઈએ ભીંજાયેલી આંખો ઝડપભેર લૂંછી નાખી.
જે થયું તે પાર પડ્યું, પરંતુ મને તો દીકરી રૂપલની ચિંતા સતાવી રહી છે. એને ખબર પડશે તો શું થશે? કહીને ધનશ્રીબેન કંઈક આગળ કહેવા જઈ રહ્યાં હતાં, પરંતુ રસોઈના વાસણોના અવાજે એમને રોક્યાં. રસોઈ પીરસનાર બે ત્રણ બહેનો રૂમમાં આવી પહોંચી. ધનશ્રીબેન અને નરોત્તમભાઈએ વૃદ્ધાશ્રમનું બે કોળિયા ભોજન પેટમાં નાખ્યું. ભોજન પૂરું થયા પછી બંને પતિ પત્ની માનવીય લાગણીના આવેગોને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યાં હતાં, એટલે બંને ચૂપચાપ બેસી જ રહ્યાં. આજે પ્રથમ દિવસે થોડા ઘણા આરામનો તો પ્રશ્ન જ ક્યાં હતો. બંનેના હૃદયમાં વેદનાઓનો લાવારસ ધખી રહ્યો હતો. એ લાવારસ બિલકુલ ઠરી જાય એટલી જ આકાંક્ષા હતી આ બંને પરગજુ માનવીઓની. પૂરા 2 કલાકે ધનશ્રીબેને મૌન તોડ્યું, મને પાક્કી ખાતરી છે રૂપલના બાપુ કે ખબર પડતાની સાથે જ રૂપલ અહીં જરૂર આવશે. આપણે એને શું જવાબ આપીશું? ચાલો આપણે કોઈકના ફોનમાંથી એને ફોન કરીને બધી હકીકત જણાવી દઈએ. તારી વાત સાચી છે રૂપલની બા, પરંતુ એ દીકરી ફોન ઉપર કોઈ જ વાત નહીં સમજે. એને એકવાર અહીં આવવા દે, હું બધું સંભાળી લઈશ, કહીને નરોત્તમભાઈએ ધનશ્રીબેનને સાંત્વના આપી. એકમાત્ર દીકરીની ચિંતામાં નરોત્તમભાઈ અને ધનશ્રીબેને 2 દિવસ વિતાવી દીધા. બરાબર ત્રીજા દિવસની સવારે રૂપલ અને તેનો પતિ લલિત હાજર થયા. બંને જણ વંદન કરીને બેઠા. રૂપલની સુજાયેલી આંખો સ્પષ્ટ ચાડી ખાઈ રહી હતી કે એ આખી રાતની ઊંઘેલ નથી. મજાકિયા સ્વભાવના નરોત્તમભાઈની દીકરી આગળ જીભ સીવાઈ ગઈ. કઠણ કાળજાના ધનશ્રીબેન પણ આવ દીકરી, આવો લલિતકુમાર કહીને બેસી રહ્યા, પરંતુ લલિતે પળનોય વિલંબ કર્યા વગર કહી દીધું, ચાલો મમ્મી પપ્પા, અમે લોકો તમને લેવા આવ્યાં છીએ. મારા મમ્મી પપ્પાએ પણ કહ્યું છે, કહો તો મારા પપ્પા સાથે ફોન પર વાત કરાવું. ખામોશી છવાઈ ગઈ રૂમમાં. રૂપલ નરોત્તમભાઈ સાથે નજર મેળવીને જાણે આજીજી કરી રહી હોય તે સ્પષ્ટ વર્તાઈ આવતું હતું. મા-બાપના સ્વભાવથી પરિચિત દીકરીના મોઢેથી અત્યારે શબ્દો નીકળવા તો અશક્ય જ હતા. લલિત પણ લાગણીવશ ફરીથી એ વાક્યો ઉચ્ચારવા માટે સક્ષમ નહોતો. આખરે નરોત્તમભાઈએ વેદનાને કોરાણે મૂકીને કહ્યું, તમે લોકો અમારી જરા પણ ચિંતા ફિકર કરશો નહીં. અમારું દુઃખ અમે ભોગવવા માંગીએ છીએ. તમે હવે કંઈ પણ આગળ પ્રશ્ન કરો તો તમને તમારા માવતરના સોગંદ છે. બાળપણમાં કાયમ ખોળાની ખૂંદનાર, વિદાય વખતે ભેટીને ડુસકાં ભરી ભરીને રડનાર દીકરી આજે નરોત્તમભાઈને બાજી પડી ને પછી રડતાં રડતાં બોલી, આટલા કઠોર ના બનો પપ્પા. તમારી આ લાડકીની વિનંતીને ધ્યાને લ્યો પપ્પા. બેટા રૂપલ, જો હું તને અત્યારે કઠોર દેખાતો હોઉં તો હવે તારે પણ કઠોર બનવાનું છે. મારી દીકરી તો સમજણ, સંસ્કારનો ભંડાર છે. એ બાપના બોલને ક્યારેય નહીં ઉથાપે. જા બેટા, અમારી ચિંતા ફિકર છોડીને તું તારા સંસ્કારને ઉજાળ. નરોત્તમભાઈએ સ્વસ્થ થઈને બોલવાનો પ્રયત્ન કર્યો.
રૂપલ ધનશ્રીબેન પાસે જઈને બેસી ગઈ. એને પહેલેથી જ ખબર તો હતી જ કે મા-બાપ અત્યારે એના ઘેર નહીં જ આવે, પરંતુ આખરે તો એ એક દીકરીનું દિલ હતું ને. છતાં એ એનાથી અનાયાસે બોલાઈ ગયું, પપ્પા, તમારાં દીકરી જમાઈના ઘરના દરવાજા કાયમ તમારા માટે ખુલ્લા છે, પરંતુ હું ભગવાન આગળ કાયમ પહેલી પ્રાર્થના એ કરીશ કે મારાં ભાઈ ભાભીને એ સદબુદ્ધિ આપે. સગાં સંબંધીઓના સમાચાર અને સાહજિક વાતો પછી લલિત અને રૂપલ વૃદ્ધાશ્રમનું ભોજન જમીને ઘેર જવા નીકળ્યા. ધનશ્રીબેને દીકરી જમાઈને 50-50 રૂપિયાની નોટો પકડાવી એ કરુણ દ્રશ્ય રૂપલથી જીરવાયું નહીં. રૂપલને એની સાસરીમાં તો ઘણું સુખ હતું. એ રૂપિયાની પણ ભૂખી નહોતી, પરંતુ દર વખતે પિયરમાંથી સાસરી જતી વખતે જે મા-બાપ 1000 રૂપિયાથી ઓછું ક્યારેય નહોતાં આપતાં એ આજે 50ની નોટ પકડાવીને પોતાની હાલત રજૂ કરી રહ્યાં હતાં એ રૂપલ માટે ખૂબ જ આઘાતજનક હતું. એનાથી ડુસકું નંખાઈ ગયું. લલિત અને રૂપલ સાવ નર્વસ બનીને વૃદ્ધાશ્રમ બહાર નીકળી ગયા. કર્મનિષ્ઠ, મહેનતકશ અને ઉદાર દિલના આદમી એટલે નરોત્તમભાઈ. બાળપણથી જ સતત સંઘર્ષમયી જીવન રહ્યું છે નરોત્તમભાઈનું. નરોત્તમભાઈએ HSCનો અભ્યાસ પૂરો કર્યો એ વર્ષે જ એમના માતૃશ્રીનું નિધન થયું ને એ સાથે જ આગળનો અભ્યાસ છૂટી ગયો ને પિતાશ્રી સાથે કરિયાણાની નાની દુકાનમાં બેસવાનું કર્મે લખાઈ ગયું. ઘરમાં નાની બહેન જશોદા હતી એટલે બીજી કોઈ તકલીફ તો નહોતી, છતાં એ નરોત્તમભાઈના પિતાજીએ નરોત્તમભાઈના ઘડિયાન લગ્ન લેવડાવી દીધા. સુશીલ અને સંસ્કારી સન્નારી ધનશ્રીબેન બધી રીતે નરોત્તમભાઈને અનુરૂપ. ભગવાને ખરેખર સુંદર મજાનું જોડલું ભેગું કર્યું. દિવસ, વરસો સુખરૂપ વીતતાં રહ્યા. નરોત્તમભાઈના પિતાજીએ કામમાંથી નિવૃત્તિ લીધી. દુકાનનો બધો વ્યવહાર નરોત્તમભાઈ સંભાળવા લાગ્યા. નરોત્તમભાઈએ ખૂબ ધામધૂમથી બહેન જશોદાના લગ્ન કર્યા. ધનશ્રીબેન બે બાળકો રૂપલ અને સુલેખના માતા બન્યા. કરિયાણાનો ધંધો તો એકંદરે સારો ચાલતો હતો, પરંતુ ગામડા ગામમાં બહુ મોટી બરકત તો ક્યાંથી હોય? અમદાવાદમાં કરિયાણાની દુકાન ધરાવતા નરોત્તમભાઈના પિતરાઈ ભાઈએ નરોત્તમભાઈને અમદાવાદ આવી જવા માટે જણાવ્યું. નરોત્તમભાઈ પાસે અમદાવાદમાં દુકાન લઈ શકાય એટલી બચત તો હતી જ. નરોત્તમભાઈ સહપરિવાર અમદાવાદ આવી ગયા. કરિયાણાનો ધંધો જામી ગયો. બાળકો પણ ભણવામાં હોશિયાર હતા. જોકે નરોત્તમભાઈને દીકરા સુલેખ બાબતે જરાય ચિંતા નહોતી. એકના એક દીકરા માટે દુકાનનો ધંધો જ ઉત્તમ હતો. સમય વહેતો રહ્યો. રૂપલના લગ્ન લેવાઈ ગયા. એના પછી નરોત્તમભાઈના પિતાજીનું અવસાન થયું. નરોત્તમભાઈએ બધી જ સામાજિક રસમો સુપેરે પાર પાડી. આમેય બાળપણથી જ નરોત્તમભાઈ કુટુંબ પરિવારમાં સૌના પ્રિય સ્વજન હતા. જેમ જેમ ધંધામાં બરકત થતી ગઈ તેમ તેમ તેઓ હૃદયની ઉદારતા વધારતા ગયા. સમાજમાં પણ નામના મેળવી લીધી નરોત્તમભાઈએ. સમાજના જાહેર પ્રસંગોમાં નરોત્તમભાઈની હાજરી અનિવાર્ય બની ગઈ. દીકરો સુલેખ એમએના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે તેની સાથે અભ્યાસ કરતી યામિની નામની તરુણી સાથે એની આંખ મળી.
બંને આગળ પાછળનું જોયા વગર પ્રેમમાં ગળાડૂબ બની ગયા. યામિની અને સુલેખ એક જ જ્ઞાતિના ન હોવાથી યામિનીના રૂઢિચુસ્ત પરિવારે આ સંબંધનો વિરોધ કર્યો, પરંતુ યામિની આ સંબંધમાં ટસની મસ ના થઈ. ઉદાર દિલના નરોત્તમભાઈ આ બાબતે ધર્મસંકટમાં મુકાઈ ગયા. એમણે યામિની અને સુલેખને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ બે યુવાન હૈયાન સામે એમના હાથ પણ હેઠા પડ્યા. છેલ્લે છેલ્લે તેઓ એકલા જ યામિનીના પરિવારને સમજાવવા ગયા, પરંતુ ત્યાંથી હડધૂત થઈને પાછા આવ્યા. ઘડીનોય વિલંબ કર્યા વગર યામિનીના પરિવારે યામિની સાથેના સંબંધો એક જ ઝાટકે કાપી નાખ્યા. યામિની સુલેખ સાથે નરોત્તમભાઈના દરવાજે આવીને ઊભી રહી. નરોત્તમભાઈ ખુદ રૂઢિચુસ્ત પરિવારમાંથી આવતા હતા, છતાંય એમણે ઉદારતા દાખવીને યામિનીને સ્વીકારી લીધી. એકાદ વર્ષમાં તો નરોત્તમભાઈએ કુટુંબ, પરિવાર અને સમાજને મનાવી લીધો. ટીકા ટિપ્પણી પછી સંબંધને કાયમ સ્વીકૃતિ તો મળી ગઈ, પરંતુ માત્ર 4 જ વર્ષમાં ખુદ નરોત્તમભાઈ અને ધનશ્રીબેન દીકરા વહુ સામે અસ્વીકૃત બની ગયા. શું વાંક હતો ધનશ્રીબેન અને નરોત્તમભાઈનો? કશું જ નહીં. નવા જમાનાના વરવધુને સાસુ સસરાની હાજરીથી ઘર સાંકડું લાગતું હતું. સાસુ સસરાની હાજરીથી વહુને મૂંઝારો થતો હતો તો દીકરાને બોલવાની ઝાઝી છૂટ મળતી નહોતી. સગાં સંબંધીઓની હાજરી બંનેને સ્વતંત્રતાની અવરોધક લાગતી હતી. અરે, વહુને સગી નણંદની એક બે દિવસની હાજરી કઠતી હતી. ટૂંકમાં દરેક સામાજિક સંબંધોની બાદબાકીને જ આ યુગલ પોતાની આઝાદી અને જીવનનું સાચું સુખ ગણતું હતું. રાતના 1-2 વાગ્યા સુધી વૃદ્ધાશ્રમમાં નરોત્તમભાઈ અને ધનશ્રીબેન પડખાન ફેરવતાં રહ્યા, પરંતુ ઊંઘ તો બાર ગાઉ દૂર ભાગી ગઈ હતી, કારણ કે આજે તો કાળજાનો કટકો દીકરી રૂપલ રોતી કકળતી ગઈ હતી. ક્યાં માવતરને ઊંઘ આવે? આજે વૃદ્ધાશ્રમમાં આવ્યાને બરાબર 16મો દિવસ છે. એટલું સારું છે કે હજી રૂપલ સિવાય અન્ય સગાં સંબંધીઓને હજી જાણ થઈ નથી. બપોરના 12એક વાગ્યે એક બહેન મોબાઈલ લઈને નરોત્તમભાઈ પાસે આવીને બોલી, અંકલ, તમારી દીકરી રૂપલનો ફોન છે. નરોત્તમભાઈ ફોન કાને માંડીને બોલ્યા, જય શ્રી કૃષ્ણ બેટા, મજામાં છે ને તું? તારો પરિવાર બધો સુખ શાંતિમાં છે ને? હા પપ્પા, અમે સૌ મજામાં છીએ. પપ્પા, એક સમાચાર આપવા ફોન કર્યો છે. હમણાં 10 મિનિટ પહેલાં જ ભૈલાનો ફોન આવ્યો હતો. યામિની ભાભી ગાડી લઈને કીટી પાર્ટીમાં જતાં હતાં તે વખતે એમની ગાડીનો અકસ્માત થયો છે. આજે તો બીજો દિવસ છે. ભૈલો કહેતો હતો કે એણે એની સાસરીમાં ફોન કર્યો પણ કોઈ આવ્યું નહીં. આમેય તમને ખબર છે કે એ લોકોએ તો યામિની ભાભી સાથે સંબંધોનો છેડો ફાડી દીધેલ છે. ભૈલો તમને તો ફોન કરવાની પરિસ્થિતિમાં જ નથી, એટલે એણે મને કાલાવાલા કરીને કહ્યું છે કે હું અને લલિત ત્યાં જઈએ. પપ્પા, અમે લોકો મદદ માટે 2-4 દિવસ ત્યાં જઈ શકીએ. આટલું ઝડપભેર ઢીલા સ્વરે બોલીને રૂપલ આગળ બોલતાં અટકી ગઈ. નરોત્તમભાઈએ ઝડપભેર એક નજર ધનશ્રીબેન તરફ નાખીને ઝડપભેર કહ્યું, ચિંતા ના કર બેટા, લે, તારી મમ્મીને દવાખાનાનું સરનામું લખાવી દે, ત્યાં સુધી હું ઝભ્ભો પહેરી લઉં, અમે લોકો પણ આવી રહ્યાં છીએ, કહીને નરોત્તમભાઈએ ધનશ્રીબેનને ફોન પકડાવી દીધો. બરાબર 2 કલાક પછી નરોત્તમભાઈ, ધનશ્રીબેન, રૂપલ અને લલિત દવાખાનામાં યામિનીના પલંગ પાસે હતા. સુલેખ તો શરમનો માર્યો નજર મેળવી શકવાની પરિસ્થિતિમાં એ નહોતો, પરંતુ ઓપરેશન પછી હમણાં ભાનમાં આવેલ યામિની બે હાથ જોડીને ઊંચા કરવાનો પ્રયત્ન કરી રહી હતી. ધનશ્રીબેન યામિનીનો ભાવ સમજી ગયા. તેઓ ઝડપભેર બોલ્યાં, શા માટે હાથ જોડે છે યામિની? આખરે અમે તો તારાં માવતર છીએ ને તું અમારી વહુન દીકરી છે. જોકે અત્યારે તો યામિની બોલી શકવાની પરિસ્થિતિમાં નહોતી, પરંતુ બરાબર આઠમા દિવસે સાસુ સસરાએ કરેલ સેવા ચાકરી પછી યામિનીએ પલંગ પરથી નીચે પગ મૂક્યો ત્યારે ડુસકાં ભરતાં ભરતાં બોલી, મમ્મી પપ્પા, મને ઘડીભર તમારા ચરણોમાં આળોટવા દો. તમને માવતર બનીને રહેતાં તો આવડ્યું, પરંતુ મને તો 4-4 વર્ષ સુધી વહુ બનીને રહેતાં ના આવડ્યું. મને ઘડીભર તમારા ચરણોમાં પસ્તાવાના આંસુ વહેવડાવવા દો, કહેતી યામિની ખરેખર સાસુ સસરાના ચરણોમાં આળોટી પડી. ધનશ્રીબેન યામિનીને ઊભી કરી રહ્યાં હતાં ત્યાં તો રૂમના દરવાજેથી અવાજ આવ્યો, એ ઘડીભર રડવા દો વેવાણ એને. યામિની સહિત હાજર સૌ કોઈની નજર દરવાજેથી આવેલ અવાજ બાજુ સ્થિર થઈ. એ અવાજ યામિનીના પપ્પાનો હતો. તેમની સાથે યામિનીના મમ્મી અને ભાઈ પણ હતો. સૌ અંદર આવ્યા. યામિનીના પપ્પા ઝડપભેર અંદર આવીને યામિનીને ભેટી પડ્યા. યામિની તો આશ્ચર્યભાવે એના મમ્મી પપ્પા અને ભાઈને જોઈ જ રહી. ત્રણેય યામિનીને આંખોથી સાંત્વના આપી રહ્યા હતા. થોડીવાર પછી યામિનીના પપ્પા ગળગળા અવાજે એટલું જ કહી શક્યા, મને વેવાઈ કહીને નહીં બોલાવો નરોત્તમદાસ. મને માફ કરો, આખરે તો હું દીકરીનો બાપ છું. ઘીના ઠામમાં ઘી પડી ગયું, પરંતુ છેલ્લે છેલ્લે યામિનીએ સૌની વચ્ચે એક બે વાક્ય જરૂર કહ્યાં, આજના આધુનિક યુગમાં પોતાને અતિ આધુનિક માનતું અમારા જેવું સ્વચ્છંદી યુવાધન પોતાને જ સર્વોત્તમ માને છે એ તો માત્ર ઝાંઝવાના જળ સમાન છે. આખરે તો પરિવાર વગર બધું અધૂરું જ છે.